આગળ નંબર ચાર, હિસાબી એકમ અથવા બીજું નામ કહેવામાં આવેલું છે અલગ અસ્તિત્વનો ખ્યાલ. બંને નામથી આ સિદ્ધાંતને ઓળખવામાં આવે છે. પહેલું નામ છે હિસાબી એકમ અને બીજું નામ છે માલિકથી અલગ અસ્તિત્વનો સિદ્ધાંત. અંડરલાઈન કરો. આ ખ્યાલ મુજબ એવું અનુમાન કરવામાં આવે છે કે હિસાબી એકમ તેના માલિક કરતા અલગ અસ્તિત્વ ધરાવે છે. ધંધો અને ધંધાનો માલિક આ બંને વ્યક્તિઓ એક નથી. માલિકને ધંધા કરતા કેવું અસ્તિત્વ મળે છે? અલગ. એટલા માટે જ ધંધામાં મૂડી અને ઉપાડ આ બંનેના વ્યવહારોની નોંધ કરવામાં આવે છે. વૈયક્તિક માલિકી છે એમાં માલિક એક જ હોય છતાં પણ બંનેને અલગ ગણવામાં આવે છે. અંડરલાઈન કરો. એકમોનો માલિક એક જ હોય તો પણ એકમનું અલગ અસ્તિત્વ ગણવામાં આવે છે. એની પછી નીચે હિસાબી એકમનો સિદ્ધાંત કે ખ્યાલ મુજબ માલિક અને ધંધો અલગ વ્યક્તિ ગણવામાં આવે છે, પણ કાયદો એકાકી પેઢીને એકાકી પેઢીને અલગ ગણતો નથી. કાયદા મુજબ બંને એક છે, પણ આપણા હિસાબી એકમના સિદ્ધાંતો પ્રમાણે બંને અલગ અલગ વ્યક્તિ તરીકે નોંધવામાં આવે છે. એના કેટલાક ઉદાહરણો આપવામાં આવેલા છે. કોઈ પણ જગ્યા પર મૂડી અને ઉપાડના વ્યવહારો આવે. કયા વ્યવહારો આવે? મૂડી અને ઉપાડ. તો મૂડી અને ઉપાડના વ્યવહારો હોય ત્યારે એને અલગ અસ્તિત્વના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. આપણે હિસાબી સમીકરણ જોઈ ગયા, એ બરાબર સી પ્લસ એલ. કેટલાક ખ્યાલો આપવામાં આવેલા છે, જોઈએ. એમાં સૌથી પહેલો ખ્યાલ અંડરલાઈન કરો. એમાં શું કહેવામાં આવેલું છે? જ્યારે ધંધાકીય એકમમાંથી માલિકના દીકરાની કોલેજ ફી ચૂકવાય ત્યારે ઉપાડ ખાતે ઉધાર કરવામાં આવે છે. બોલો, કયો શબ્દ આવ્યો? ખરેખર માલિક પોતાની એક દુકાન છે, એમાંથી પોતાની દુકાનમાંથી દીકરાની કોલેજ ફી ભરે છે, એ માલિકના જ પૈસા છે.
પણ એ માલિક પણ અલગ છે અને ધંધો પણ અલગ છે. એટલા માટે જ કયા વ્યવહારો નોંધાય છે? મૂડી અને ઉપાડ. તો મૂડી ને ઉપાડ આવે ત્યારે આપણને એકમ આવે હિસાબી એકમ અથવા અલગ અસ્તિત્વનો ખ્યાલ. બીજો અંડરલાઈન કરો, જ્યારે ભાગીદારી પેઢીમાં ભાગીદાર મૂડી લાવે ત્યારે આ રકમ મૂડી ખાતે જમા કરવામાં આવે છે. બોલો, આમાં શું આવ્યું? મૂડી. મૂડી કે ઉપાડને લગતા વ્યવહાર હોય એટલે અલગ અસ્તિત્વ જ આપે છે. એની આગળ કરારને આધારે ભાગીદારી પેઢી મૂડી પર વ્યાજ આપે છે અને ઉપાડ પર વ્યાજ વસૂલ કરે છે. આ પણ અલગ અસ્તિત્વ છે. ચોથું અંડરલાઈન કરો, સ્વતંત્ર શાખા પોતાનો અલગ કાચો સરવૈયો તૈયાર કરે છે, કારણ કે અલગ વ્યક્તિ છે. મુખ્ય એકમ અને એની નીચેનું પેટા ધંધાકીય એકમ હોય ત્યારે એને અલગ શાખા તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે આમાં તમારે એવું યાદ રાખવાનું છે કે કોઈ પણ વ્યવહારની અંદર મૂડી અથવા ઉપાડને લગતી બાબતો આવે ત્યારે આપણે ખ્યાલ કયો રજૂ કરવાનો છે? અલગ અસ્તિત્વનો સિદ્ધાંત અથવા હિસાબી એકમનો ખ્યાલ.